જય માતાજી મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલેડી સિદ્ધ સાધના ચેનલ ઉપર તો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમારા દુઃખના દિવસો જ્યારે પૂરા થવાના હોય ત્યારે માતાજી અને આપણા કુળદેવી આપણને કેવા સંકેત આપે છે મિત્રો આજે આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ અને આ વિડીયોમાં આપણે જાણીશું કે દેવી દેવતા કુળદેવી આપણને અમુક ઘણા બધા એવા સંકેતો આપતા હોય છે જ્યારે આપણા દુઃખના દિવસો સમાપ્ત થવાના હોય ત્યારે મિત્રો આ એવા પણ સંકેતો છે કે તમારા જોડે દેવશક્તિ હોય તમારા પાછળ કોઈ દેવશક્તિ કામ કરતી હોય તો તમને કેવા અનુભવ થાય અને તમારા જીવનમાં શું શું રીતે આજે આપણે આ વિષય ઉપર આ વિડીઓમાં વાત કરવાના છીએ તો વિડીઓને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો પહેલા સંકેતમાં એવું છે કે તમે કોઈ પણ કામ કરી રહ્યા છો તો કોઈ પણ કામ કરો છો તો એમના તમને સફળતા મળશે નહીં સતત તમને નિષ્ફળતા મળતી રહેશે મિત્રો આ પહેલો સંકેત છે આ માતાજીનો આ દેવી દેવતાનો પહેલો સંકેત છે કે તમે કોઈ પણ કામ કરો છો અથવા તો કોઈ નવું કામ હાથમાં ધરો છો અથવા તો કોઈ પણ કામ તમે ઘણા ટાઈમથી કરો છો તેમાં તમને સફળતા નહીં મળે એમાં તમને સતત નિષ્ફળતા મળતી રહેશે ત્યારબાદ મિત્રો તમારા ઉપરથી જ તમારા ઉપરથી તમારો વિશ્વાસ જે છે એ તમે ગુમાવવા માંડશો ઘણી બધી એવી પરિસ્થિતિ બનશે જેના ઉપર તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ નિષ્ફળતા મળશે તમને અને તમે જાતે જ તમારું જે કોન્ફિડન્સ છે તમારા ઉપર જે તમારો પોતાનો જે વિશ્વાસ હોય છે એ ગુમાવા લાગો છો અને સતત તમને નિષ્ફળતા મળતી રહે છે એના લીધે જે તમારો કોન્ફિડન્સ હોય પોતાનું કોઈ પણ કાર્ય કરવા માટેનું કે કોઈ દેવી દેવતા ઉપરનો વિશ્વાસ હોય એ ડગવા લાગે છે અને તમારા ઉપરથી તમારા જાત ઉપર જે તમારો વિશ્વાસ છે જે આત્મવિશ્વાસ છે એમાં તમે ગુમાવવા માંડો છો અને થોડો થોડો ઓછો થવા લાગે છે આ છે દેવી દેવતાનો બીજો સંકેત મિત્રો ત્રીજા સંકેતમાં એવું છે કે તમારા જે જીવનમાં એટલા બધા તૂટી પડશે એટલા બધા વિઘનો આવશે જે તમારા જીવનના એવા જે દુખો જે છે એ એમની ચરમ ગતિ ઉપર હશે તમારા જીવનમાં એટલા બધા દુઃખો એટલા બધા એવી ઓકવર્ડ પરિસ્થિતિ એવા ઘણા ઘણા બધા બધા વિકટ પરિસ્થિતિમાં તમે ઘેરાશો તમારા જીવનમાં એટલા જેમ કે પહાડ તૂટી પડ્યો હોય પૂરી આખી જિંદગી જે તમારે જીવવાની જે એમની આખા જિંદગીના દુઃખ તમને એક સાથે મળી ગયા હોય એવું તમને લાગશે અને તમે તમારો આપો ખોઈ બેસવા લાગશો અને જે તમારા જીવનના દુઃખો છે એ તમારા આ દોરમો એકદમ ચરમસીમા ઉપર હશે આ છે માતાજી દેવી દેવતાનો કે આપણા ભગવાન એમનો ત્રીજો સંકેત છે આ ત્યારબાદ મિત્રો ચોથા સંકેતમાં તમને એવું જાણવા મળશે કે તમારા જે વ્યક્તિત્વ જે છે જે તમારું વ્યક્તિત્વ છે એ બદલવા લાગશે તમારો સ્વભાવ બદલવા લાગશે તમારો સ્વભાવ ચીડચીડો અને અશાંત થવા લાગશે તમારા ચરિત્રમાં ઘણા મોટા મોટા ફેરફારો થશે આ ભગવાન માતાજીનું ત્રીજો ત્રીજો તમને જણાવ્યું આ ચોથો સંકેત છે કે તમારા ચરિત્રમાં અને તમારા વ્યક્તિત્વમાં બહુ જ મોટા તફાવત અને ફેરફાર તમને દેખાવા લાગશે ત્યારબાદ મિત્રો પાંચમા સંકેતમાં તમને જાણવા મળશે કે તમે કોઈ પણ જે અનુભવતા હોય તમારી તમને કોઈ એવા તમારો એવો સ્વભાવ થઈ જશે કે તમને હાર અને જીતનો અનુભવ જ નહીં થાય પાંચમો સંકેત તમને એવો મળશે તમારામાં એવું પરિવર્તન આવશે કે હાર જીતથી મતલબ જ નહીં રહે તમારે કોઈ પણ લક્ષ્યને પામવું અને પામવા હું કોઈ કોશિશ કરીશ તો મારી નિષ્ફળતા મળશે મને કે સફળતા મળશે એ જે હાર જીતનો જે આપણામાં ભય હોય ખોફ હોય છે આગળના જે પરિણામ આવે એનો જે આપણામાં ભય અને ખોફ હોય છે એ તમે અનુભવ કરવાનું બંધ કરી દેશો ત્યારબાદ મિત્રો છઠ્ઠા સંકેતમાં તમારો જે અહંકાર જે છે જે અભિમાન છે જે આપણા અંદર એવા ઘણા બધા અવગુણો છે કાળ ક્રોધ ઈર્ષા આ બધાનો ત્યાગ કરી દેશો અને આ બધું તમારામાંથી નષ્ટ થવા લાગશે ત્યારબાદ મિત્રો સાતમો સંકેત તમને એવું થશે મનમાં કે હવે આ બધું મૂકી આ બધી જ મોંમાયા મૂકી આ બધી જ ચિંતાઓ મૂકી આ બધી જ ચિંતાઓ આ બધું જ જે છે એ બધું જ આપણા માતાજી આપણા દેવ આપણા ઈષ્ટદેવ આપણા ભગવાન આપણા દેવી કુળદેવી કે કુળદેવતા જે પણ તમે માનો છો તમારો જે પણ વિશ્વાસ છે એમના ચરણોમાં તમે સમર્પિત થઈ જશો અને જ્યારે પણ તમે માતાજીને આ બધું મૂકીને માતાજી દેવી દેવતા અને તમારા ભગવાન ઈષ્ટદેવ કુળદેવીના ચરણોમાં અર્પણ કરી દેશો ત્યારે તમારી એક નવી જિંદગી ચાલુ થશે એક નવી જીવન તમારું ચાલુ થશે એના પછી ત્યારે તમને મિત્રો આઠમો સંકેત છેલ્લો સંકેત તેવો મળશે કે તમે એવો અનુભવ કરશો કે હવે જો જે હું વિચારું છું જે હું ધારું છું એવું બનવા લાગ્યું છે અને એવું થવા લાગ્યું છે તો મિત્રો આ રીતે માતાજી દેવી દેવતા આપણા કુળદેવી આપણો જે પણ માતાજી ઉપર વિશ્વાસ હશે એ આ રીતે આપણા માટે કામ કરતા હોય સો મિત્રો આ હતો આજનો વિડીયો અને આ હતી અગત્યની જાણકારી તો વિડીયો તમને કેવો લાગ્યો છે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક સર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બીજું કે મિત્રો તમે કયા કયા સંકેતો અત્યારે તમારા જીવનમાં ચાલી રહ્યા છે તો તમે એ પણ કોમેન્ટ કરી શકો છો અને નેક્સ્ટ વિડીયો તમારે કયા વિષય ઉપર જોવે છે એ પણ તમે કોમેન્ટ કરી શકો છો બરાબર અને આ વિડીયોમાં શું જાણવા મળ્યું એ પણ તમે કોમેન્ટ કરજો તો ચાલો મિત્રો આ વિડીયોમાં આટલું જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મળીએ હવે નવા વિડીયો સાથે ત્યાં સુધી જય માતાજી જય મેલડીમાં હર હર મહાદેવ